દાહોદ શહેરના બ્રહ્માકુમારીઝ મેડીટેશન હોલ સીટી ગ્રાઉન્ડ સામે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દાહોદના બ્રહ્માકુમારીઝ મેડિટેશન હોલ ખાતે રાજયોગીની દાદી પ્રકાશ મણિજીના અઢારમી પુણ્ય સ્મૃતિ દિવસ નિમિત્તે વિશ્વ બંધુત્વ દિવસ પર વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા અને ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં દાહોદનું નામ રોશન થાય તે પ્રમાણે રક્તદાન કરવામાં આવ્યું.
બ્રહ્માકુમારીઝ મનાવવા જઈ રહી છે ભારતને વર્લ્ડ ગિનિસ રેકોર્ડ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના મુખ્ય પ્રશાસિકા પૂર્વ દાદી પ્રકાશમણીજી, જેમના અઢારમા પુણ્ય સ્મૃતિ દિવસ પર બ્રહ્માકુમારીઝ વિદ્યાલય દ્વારા રક્તદાન અભિયાન રાખવામાં આવ્યું છે. દાદી પ્રકાશમણીજીના જીવનમાં હંમેશા સમાજને આગળ લાવવા માટે, દરેક સમાજને આગળ લાવવા માટે અને સમાજ વ્યસનમુક્ત બને, નિરોગી બને, દરેક સમાજની અંદર જે દૂષણો આવી ગયા છે, અંધશ્રદ્ધા, કુરીતિ, કુરિવાજ, વ્યસન, જે આ બધું આવી ગયું છે, એમાંથી દરેક સમાજ મુક્ત બને અને દરેક સમાજના મનુષ્ય પોતાના જીવનને દિવ્ય બનાવે એવી શુભભાવનાઓ એમના જીવનમાં રહી. તેત્રીસ અડત્રીસ વર્ષ સુધી આ વિશ્વવિદ્યાલયનું મુખ્ય પ્રશાસિકા તરીકે એમણે સંચાલન કર્યું આપે અને ખૂબ જ સેવાઓ કરી અને બે હજાર સાતની અંદર દાદીજીએ પોતાના દેહનો ત્યાગ કર્યો અને પોતાની સ્થિતિ સુંદર બનાવી અને હંમેશા એમના જે લક્ષ્યને ધ્યાનમાં રાખીને પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મુખ્ય મુખ્યાલય માઉન્ટ આબુથી ના સંચાલન હેઠળ ભારતના દરેક સેવા કેન્દ્રો, બ્રહ્માકુમારીઝના દરેક સેવા કેન્દ્રો પર રક્તદાન અભિયાન ચાલી રહ્યું છે. દાહોદની અંદર પણ આજે ચોવીસ ઓગસ્ટ રવિવારના દિવસે સવારે નવથી બપોરે ત્રણ વાગ્યા સુધી આ રક્ત રક્તદાન અભિયાન ચાલી રહ્યું છે અને કેટલા એવા રક્તદાન મહાદાન જેમણે જીવનમાં અપનાવ્યું છે એવા ભાઈ બહેનો આવીને રક્તદાન કરી રહ્યા છે. તો દાહોદનું નામ પણ રોશન થાય વર્લ્ડની અંદર અને વર્લ્ડ રેકોર્ડની અંદર નામ આવે એવી શુભભાવનાઓથી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ઓમ શાંતિ.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.